મિત્રો, અત્યારે વાગી રહ્યા છે રાતના 10:45 અને અમારું રાત્રિ ભોજન અત્યારે બની રહ્યું છે. કન વિસ્તાર? upleta વિસ્તારમાં સૂર્યમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે અને ખોડિયાર માતાજીનું મંદિર છે. તો અત્યારે અમારું રાત્રિ ભોજન બની રહ્યું છે upleta વિસ્તારમાં. તો જોઈ શકો છો, અમારા જે યુવક મિત્રો છે એ થોડા થાકી ગયા છે એટલે પોતપોતાની જગ્યા લઈને બેઠા છે. આજનું રાત્રિ ભોજન કર્યા બાદ અમે કાલે વહેલી સવારે દ્વારકા તરફ દર્શન કરવા માટે નીકળશું. ત્યાં આખો દિવસ રોકાશું. ત્યાર પછી સોમનાથ મહાદેવનું દર્શન કર્યા પછી ગિરનાર તરફ જશું. તો અત્યારે રાત્રિ ભોજનમાં દાળ બની રહી છે, દાળ ભાત બની રહી છે. ચોખા અત્યારે બનીને તૈયાર થઈ ગયા છે. પોતપોતાની જવાબદારી સમજીને અત્યારે જે યુવાનો છે કામ કરી રહ્યા છે. યોગેશભાઈ ડુંગળી કાપી રહ્યા છે, ધ્રુવીલભાઈ છે ટામેટા કાપી રહ્યા છે, મિતેશભાઈ. ઓકે, અત્યારે અમારી જે ભાત છે બનીને તૈયાર થઈ ગઈ છે ને આ તરફ જે દાળનો વઘાર છે એ પણ બનીને તૈયાર થઈ ગયો છે. આપણા સંજયભાઈ છે કુક આજના અમારા રાત્રિ ભોજનના. તો વઘારમાં અત્યારે સંજયભાઈ બેસન નાખી રહ્યા છે. રાહુલ બ્રો, એક તરફ બધાને ભૂખ પણ લાગી છે અને રાતના 11 વાગ્યા છે એટલે આંખોમાં ઊંઘ પણ નજર આવી રહી છે. કેડી બ્રો, અમીરભાઈ,
વિક્રમ કહે.
ચાલો ને તો દાળ ભાત સાથે અત્યારે મરચાંનું કચુંબર પણ બની રહ્યું છે. વિશાલભાઈ છે કચુંબર નાખવાવાળા, રીતેશભાઈ છે કચુંબર બનાવવાવાળા. ફાઇનલી મિત્રો, 1 કલાક બાદ અમારું જે જમવાનું છે બનીને તૈયાર થઈ ગયું છે, દાળ ભાત. અને અત્યારે વાગી રહ્યા છે રાતના 11:45. તો અમારું રાત્રિ ભોજન અત્યારે 11:45 વાગે થઈ રહ્યું છે upleta વિસ્તારમાં, જે જૂનાગઢના આસપાસ આવ્યું છે. તો અમારા મિત્રો છે અત્યારે 11:45 વાગે જમી રહ્યા છે. એક તરફ ઉજાગરો છે અને એક તરફ ભૂખ પણ છે એટલે જમી રહ્યા છે. હવે અમે પણ જમી લઈએ.
ઓકે.